સુરતની ટીમ પણ વડોદરામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં કામે લાગી છે. સુરત મનપાના ત્રણસો પચાસથી વધુ કર્મચારીઓ પાણી અને કચરાના નિકાલ, રસ્તાઓ પરના અવરોધો દૂર કરવા સહિતના વિવિધ કામગીરીમાં લાગ્યા છે. વડોદરાના કલેક્ટર બીજલ શાહે જણાવ્યું હતું કે પૂરની સ્થિતિમાં ધીમે ધીમે સુધારો થઈ રહ્યો છે. જિલ્લા ટીમ દ્વારા અત્યાર સુધીમાં એક પોઈન્ટ પાંચ લાખથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી કાંઠાના કિનારાઓના પાણી ઓસરી રહ્યા છે તેમ તેમ તંત્રની જવાબદારી વધી રહી છે. જે જગ્યાએ પાણી ઉતરે છે ત્યાં સાફ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે. મુખ્યત્વે વાત કરીએ તો આ જે પાણી વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી આવતા એ દરમિયાન જેમ પાણી ઉસળી જાય છે તેમ તેમ વધુ વિકટ પરિસ્થિતિ થતી જાય છે. વાત કરીએ તો અગિયાર જેટલા મગરો મળી આવ્યા છે, જ્યારે પચાસ જેટલા સાપ મળી આવે છે. અને આ દરમિયાન ગઈકાલે જે પાણી ઓસરવા માંડ્યા એ દરમિયાન અગિયાર લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. જ્યારે બીજી વાત કરીએ તો તંત્ર દ્વારા સેનિટેશન તેમજ ક્લોરિનેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે વિસ્તારમાં પાણી ઓસરે છે તે વિસ્તારમાં સાફ સફાઈ સ્વચ્છતા પણ હાથ ધરવામાં આવી છે અને જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે જઈને સફાઈ વ્યવસ્થિત થાય છે કે તે જોવામાં જોઈ રહ્યા છે. વડોદરાથી સંજય પાગે.